લોકલ ક્રાઇમ બ્રાન્ચે કુંભારવાડા વિસ્તારમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરનાર એક ઇસમને ઝડપી લીધો. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે કુંભારવાડા બાનુબેનની શેરી નંબર ચાર પાસે એક ઇસમ વિદેશી દારૂની હેરાફેરી કરી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ વિદેશી દારૂની હેરાફેરી કરનાર મહેશભાઈ અરવિંદભાઈ ચૌહાણને વિદેશી દારૂને ચપટા સાથે ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.